આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
જે દાડા પૈસાની જરૂર પડે તો પૈસા બાપા કરે, પૈસા બાપા. અને અત્યારે લેવા જે કે પૈસા ને પાછા હંતાતા કેટલા દાડો હંતાતા ફરે છે પાછા. આજ તો પકડ્યા ઘેર જઈને. એ દાડો બાઇક લાવવું હતું કે ભાઈ પૈસા આલજે, મારા કોમ છે, હું તને આ પેલા આવતા સોમવાર પાછા લે. એટલે હું સોમવાર એવા તો કેટલા સોમવાર છે તમારા. ના ના, હા બેટા, શેતરવા ધંધા કરું છું. આ વળી પાછો શિયાનો ફોન આવ્યો. લે હવે તો. હા ભાઈ.
હલો.
હા બોલ.
અરે ટીના, શું છે?
હા બોલ વીરા. અલે આ હું એક જગ્યાએ ઉઘરાણી જતો તો મારો બેટો પૈસા નહીં હાલતો યાર, પૈસા લઈને.
એ બધી વાત છોડ તું, પેલી તને વાત ખબર છે?
હા. છે.
પેલો નાહી નતો જો,
ઓવા ઓવા ઓવા, તો ખબર છે.
એ પકડાઈ ગયો છે.
પકડાઈ ગયો છે?
ઓહો, પોલીસ સ્ટેશનમાં લાયા છે.
પોલીસ સ્ટેશન લાવ્યો છે એમ?
ઓહો,
અને શાને પકડ્યો?
મેં કીધું તને ખબર હશે તાણા તો.
અલ્યા ભાઈ ખબર નહીં, નકર હું વળી જપું હોય મો. એ આપણા ગોમની આ ઇજ્જત કાઢી, આબરૂ કાઢી છે યાર. આ બધું ના ચાલે યાર.
હા, તને ઈવન લાયા છો પોલીસ સ્ટેશન.
સારું સારું કર્યું તું મને કીધું. મને તો બરાબરનો હા કાઢવાનો છે. ના ના, જવા દે, એના ઘેર જ જવા દે પાછું.
સોળી સોળી, તું શેમ આવું કરી? આવું શેમ કર્યું? ના રાખ્યું તને. જોતા જોતા કેટલા દાડા થઈ ગયા.
અમે રો રો ના કરે, હેડ બંધ થઈ જા. અમે સોળી સોળી કરીને રોઈને ડોશી આપણો નહીં સોળીને આપણી ચિંતા હોત તો આ પગલું ના ભરોત કે આપણે એની ચિંતા કરી કરી મરી જઈએ છીએ. લે તું ખાધું? હા,
ખાવાનું એડો અમાર તું કઈ ગયો, ખાવાનું નહીં ભાવતું.
લેટ ખાઈ લઈએ. હે ઊભી થા, ચિંતા ના કરવાની પડી. હે
દવા છો કરતી કહું છું, જોવો આવો તો પાછી જોવો.
ડોશીએ ઘણું ખોળ્યું, ઘણું બધા કેટલા ખર્ચા કર્યા પછી તો કે અમુક હું એ પૈસે ટકે પાડી ગયો. અમે તો ભગવાન ઉપર છોડીએ છીએ, ભગવાન કરે ખરું તાણ શું કરીએ કે.
આમ અખડા બે હજો પાછા. અરે સાહેબ, કિરણજી આવો.
લે શૈલેષભાઈ.
બોલો.
આયા
હા, ચો બિહારે?
આ બિહારે હોય કણ.
એ બિહારે છે.
ઓહો, હવે શું કહેતો તું?
બરાબર બરાબર બરાબર. હા બોલો.
આ ઓન લાયા તો ખરા, પણ હવે ઘરવા કોક ઝોણ બોણ કરી કે નહીં તમે?
હા હા હા. હા, એ જોણ કરી હતી એટલે પણ ફોન કર્યો ખરા, પણ ઉપાડ્યો નહીં.
પણ આ તો મન્યાની બસા જોમ આપણે ઓન હાસા વાસા કરવાનું એવું થાય શક્યો.
પણ શું કરીએ કયો?
હા, આપણી ડ્યુટી એવી એટલે શું કરીએ હવે?
હા, કોઈ આમ પ્રોબ્લેમ જેવું તો નહીં કોઈ?
ના, હવે હું તમને શું કહેતો હતો, હવે એના ઘરવા સમજાવી તાણે સમજાવશી.
હા બોલો. હમ.
આપણા હાલ તમે તમારી ત્યાં બે શબ્દો કહો, હું તો કઈ કઈ થાક્યો યાર, ઘણું સમજાય.
એવું.
પણ તમે કોઈક બે શબ્દો સમજાવો વળી, આપણાથી સમજતો હોય તો વળી ખોટું યાર બેવાનો સંસાર ના બગડે તાણ, અને એના મા બાપ દુઃખી તો એ જુદું નહીં તાણ યાર.
હા તો હળો. હા તો હળો, મૂકો હળો. ના, વાત સાચી તમારી. અને આ તમે યાર ધ્યાન ધર્યું એ સારું કર્યું યાર, તમારો આભાર યાર એટલો.
હા, એ તો બરાબર છે.
લે હળો, હું સમજાવું હળો.
હા, તમે બે શબ્દો કહો.
લે હળો, તમે આવો હંગાતે આવો, કરીએ હળો.
હા, લેડો. નહીં ખોટો મારો હાથ ઉપડી જાય પછી યાર.
ના ના, એ તો પણ આપણે ના ઉપાડે ને હાથ યાર.
હા, આ તો આપણે શું છે, નિયમોથી બંધાયેલા છીએ એટલે હું કહીએ કે ના કશું કોઈ, પણ આ તો એમની રીતે એમના મા બાપનું વિચાર તો સારું યાર, એમ બેવાને ભવિષ્ય બગડે.
હા, હાલ આપણા. હા તો પછી. ના, એ વાત સાચી. લે હળો, આપણે બંને થોડા સમજાઈએ હળો.
હા, લેડો લે, એ છોકરા ઉભો થા.
આ બંને છે એમ?
હા હા, બે સાહેબ જો હું તો ઘણું સમજાય, તમે કોક તમારી પાસે બે શબ્દો કયો વળી.
બરાબર બરાબર બરાબર. હમ. શું કરવાનું તમારે બેહોને?
ના, મારે તો શંકર જ જોવું.
જો બોલ ને, આ તો છે ને ઓમાં આ બધો પ- અત્યારે છે ને બધો આવો પગલો ના ભરાય. અને આગળનું તારું કા ભવિષ્ય બગાડે છે તું? આ તો તું આપણા ગોમની છે એટલે કહું છું તને. અને મંગુમાં છે ને, હું નેનો હતો તાણે મને રમાડેલો છે એટલે તને સમજાવું છું.
ના સાહેબ, અમે ઘરે જઈશું ને તો અમને મારશે.
એ તો કોઈ ના મારે, હું કહે. અને પછી તારે શું કરવાનું છે?
કોઈ ના.
ચમ કોઈ ના એટલે? આ બધું સારું શોભે છે? તમારા મા બાપનું શોભે છે?
અલ્યા છોકરો, તમે આ બધી નાની ઉંમરમાં આ બધા ધતિંગ કર્યો છે, તમે પાછળ તમારા લાઈફનું આખી જિંદગીનું વિચારો. આ બધું હાલ ચડતું લો છે, તમને સારું લાગે છે, પાછળ તમારા મા બાપનું કશે ગામમાં એમનું કોઈક શું કહેવા છે, મેણા મારતો છે, તમને ખબર પડે છે?
હાલ જે યુવાના ઉપર છે હું વીતતી એ તમને બધાને ખબર છે ખરી?
હા
સાહેબ, મને ખબર નહીં પડતી વધારે, મારે શંકર જોડે જ રહેવું.
લ્યો, અમે શું કરવું કયો?
ના સાહેબ, હું કરશું કે આ તો એકનો બે થયો હશે નહીં.
આપણે તો વધારે કહેવાય નહીં.
હા, આપણે તો આપણે કશું ના કહેવાય.
તો પછી એક કોમ કરો, લે હળો, હું ફરીથી ઘરે વાત કરું, બરાબર?
હમ હમ
એટલી બોલ તમે ધ્યાન રાખજો, બરાબર?
કશું વાંધો નહીં, હેડો, કોઈ વાંધો નહીં.
અને હું જોણ કરું, બરાબર કે?
તમે તમે કહો કે ભાઈ જો સાહેબ, હું તો એમ જ કહું છું કે તમે એમના મા બાપને કહેજો કે ભાઈ તમે કોઈ છે ને હલ્લા બોલ કોઈ કરશો ને, ગામમાં હો કરશો ને ખોટું કહીએ.
હમ હમ હમ. ના ના, એ તો સમજાવું છું હું સમજાવી.
હા, એ તો સમજાવો તમે બરાબર.
લો.
બે જા ભાઈ.
મારો ઓળશો આ છોકરો મોસાઈ ઊભા કરવા રહેતો નહીં કે કોપડો વાળવા રહેતો નહીં, ફટકતે નાહી જોય છે. ઓને તો હોય પહેવા દીધા જેવો હોય નહીં તાને હું.
ખાટાભાઈ,
અલ્યા મેટાભાઈ આવો.
શું કરો છો?
કહું છું છોકરો હોય રમવા આવે છે, મારો ઓળશો મોથું ઊભું કરવા રહેતો નહીં કે આ કોપડો વાળવા રહેતો નહીં, નાહી જોય.
છોકરો તો શું કહેવાનું હોય બી કહેજો.
હા હા બેહો.
હા હા, હું એ ખેતરમાં ઓટો મારવા જતો હતો આ વળી કોને વાતો કરીશ એકલા એકલા.
ઓ પાણી પીવું છે? લાવ.
ના ના, પોણી પીવું નહીં.
કયો, શું કહેતા કયો?
તો પોણીએ હું કહી ગયો કયો, ગળા ગળો હું કહી ગયો ને પોણીએ હું કહી ગયો.
હું કહી દો એમ પાણી.
બોલો
વાત સાચી છે, હું કશું કહેતા.
ખાટા ભાઈ, આ ગામમાં એવું બન્યું છે ને, આ શેહાની છોડીને એ કરી છે ને એવું, એ એને તો ભલે ભલે પણ આપણી આબરૂ જાય છે ગામમાં. બોલ,
અલ્યા ભાઈ, આપણા મોટા ને એટલે આપણી આબરૂ તો જાય તો ખરી કે આપણા ગોમના એટલા મૂળ શેહાભાઈની છોડી આપણી છોડી કે તાણ પછી કયો
આપણી છોડી કે વાત સાચી છે. આ પમદાળા વેવાઈની ગયેલો તે વેવાઈની વાત ખોલી કે મેઠાજી શું થયું છે કે તમારા ગામમાં કે કોઈક અળમાલો થયો છે? અમારે તો મેં શું મોટું કાઢી દેવું પડે, શું કરો કે?
તે કેવું હતું કે પાડા દોડ છે કહીએ કે
અરે એવું કહેવા પણ આપણી જ આબરૂ કે આપણી આબરૂ જાય.
આપણી જ આબરૂ અને
આ સોપડો ખોલી લે તોય આપણી આબરૂ જાય.
મુઠ્ઠી આપણે લા બંધ હારી.
તાણ પછી
પણ હું કહું છું આપણે પૈસાનું પાણી કઈ નાખ્યું, કેટલી ગાડીઓ દોડાઈ, પણ મારો ઓછો ને એવું શિખર છે ગિરનારની જાડીમાં પહેરી ગયો છે, જાતમાં જ નહીં આવતો
શીખર ચંબલની ખીણમાં જતા રહે છે. હું ઓમાં આપણે તો પોલીસ સ્ટેશને નહીં, આપણે તો ફરિયાદ નોંધાઈ કીધું નતું ને કે લે નોંધાઈ દે, તો ઈથી કોઈ સમાચાર આવતા નહીં કે આપણે ફરીને કંટાળ્યા છે.
શિખરે નોંધાઈ જાય
અને ગોમવાળાના ગોવાળા તો બધા વાત તો કરી છે કે જ્યાં છોડીને આવું કર્યું આવું કર્યું.
એકલો કરે લઈને આવી જાય લઈને.
હું જઉં કપાસ,
ના ના, બે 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 કે હવે હાય હાય કા કરે છે, હું સાબા મેલું.
એટલે મારે કપાસ જોવા જવું ભાઈ.
આ બે કે તાન હું હારું હે હો.
હા રેડ, થોડું ઝડપી કરે, ચા પીને જવું, શાના સેકન્ડ ના પેલા કરો, જલ્દી થોડું કરજો.
હા હા
હા યા.
મના
હા,
આ હાય
જો કે
સેવા ઊંઘ્યો છે જો કને ટેન લગારે ટેન્શન છે.
ચિંતા જેવું છે, ચિંતા જેવું.
ઓય
હોય શિવબા,
ઊભા તો ઊભા તો હણો ઊભા થો. લગાર ચિંતા છે, લગાર ટેન્શન છે.
હા ભાઈ,
સો શાંતિથી ઊંઘ્યો છે જો કણ બે જણો. હવે આ તો ના હારો કોમ કરીને ઊંઘ્યા બેઠા હોય થોડું ઊંઘ્યા.
આ થોડું હોઈ ગયા.
આ ઊંઘ્યામાં ને ઊંઘ્યામાં જિંદગી કાઢી છે, એમાં તો દશા આવી છે તાણે. અને આ ગામમાં ઇજ્જત કાઢી છે બધી
આબરૂ કાંઈ જ નહીં, આબરૂ આખા ગો
તાણે. અને કાઢો હણો, ઘરમાં રૂપિયા કેટલા પડ્યા છે કાઢો હણો.
શું છે બેટા?
એટલે હજી તો પૂછ્યું કે શું થયું?
પૈસા તો શું છે બધા પટી નહીં ગયા
આ ઘર વેચી મારા સાપરું આ પત્રો પત્રો હળો તાણે,
આ નાવ તો ઉપાડશી ઉતારીને ભંગારમાં તો આજો.
બટા? એટલું એટલું સાપરું છે, મને રવા રવા દો ખાલી.
નકર તમે વેચાઈ જાઓ પાર આવે મારો તો ગમમાં શાંતિ. હવે સાચો બે હીરો ત્યાં બધું નાટક સાચું ચાલશે. અરે એકણ ગમમાં
હમ
શું કરીએ બેટા?
હા
હોગવાન કરો, હોગવાનું છોડીને હોગવાન કરો. હજી તો ઊંઘી બેસી રહ્યા પાછા.
ખોળામાં તો તમે અંગાથી લઈ લઈને તો નહીં ફર્યા બધા, કે કોઈ જગ્યા બાકી નહીં. મેં
હા, પૈસા થઈ રહ્યા એટલે બે ગયો.
એટલે આ ત્યાં ઊંઘી રહો એટલે કોઈ સોળીઓ ચડશે તમને? હા ખોળી આવો હળો, ગમે ત્યાંથી ખોળી આવો.
ઊંઘ ઊંઘ્યો તો બેટા, અમે તો પૈસા નહીં, બધી રીતના પાલી જશે કે
એ બધું અમારા ના જોવાનું ગોમવાળાને, તમે ગમે ત્યાંથી ખોળી આવો તમારી સોડી. અને જવાબ આલો એકણ ગોમમાં લાવીને પકડીને એ બેવાની એ ના ના
શું જઈએ બેટા?
મારો દકોન છે, દકોન છે બેનો લગારે દકોન છે.
લાવવાનો.
ખોલી લાવવાનો તો કોણ છે તમારો? હડો ઊભા તો, હડો ઊભા થો, હડો ઊભા થો, ફટફટ હડો. એ ભેકડા રેકડા રેકડા તોડાયો કણ. એ આઈ તમારી છોડી, હેડો પોલીસ સ્ટેશન.
પણ ટીણિયા રાય રાય જરા ટુકડા કરવા મારે તો.
શું છે?
બસ ઉડી આઈ.
અરે સોડી આઈ પોલીસ સ્ટેશન. આ તો બેહી તો સોડીઓ આવતી હું ઘેર. ઊભો તો, આ પૈસા લઈ લે થોડા ઘણા, હેડો.
ડોશી, ફોન આવ્યો તો છે આ પેલા સાહેબનો, કિરણભાઈનો.
તમે ઉપાડતા નહીં.
હાથે કન નહીં ઉપાડ્યો હોય કરજો.
હા
બધા ખેલની તમારી બધી ખબર છે, મને ગમવાળો બધી ખબર છે.
લે હજો.
કાલો થઈને કોસળીમાં હાથ હાથ નાખો તો, કાલો થઈને કોસળીમાં હાથ નાખો તો બધી ખબર.
છોડી આઈ ડોહા, છોડી આઈ.
લે આ ફોન આવ્યો તો કીધું, અરે આ ફોન તો આવ્યો તો છે, ઉપાડવો પડે કે આવ્યો હોય તો.
ભાઈ, નહીં ખબર મને પણ.
ના અમારે બધી ચિંતા લઈને ફરવાનું.
લે હેડો ડોહા.
હેડો પૈસા લીધા,
લેડો બોર્ડ થોમ
પૈસા નહીં, પૈસા નહીં.
કોઈ નહીં મત કે.
હેડો તો કરીએ બધું. હેડો
એટલે કાટા હળો કે ભાઈ, પછી મારા પેલા વરસાદ બરસાદ આજે પાછું કપાવાનું બધું ફાવે નહીં.
હા ખાલી મારા દૂધ જ રેડવા છે.
અરે મારા પાળા સણાવા છે,
હા, શાંતિ રાખો.
જલ્દી કરો હળો.
હા
ઓળી તું ઓળી કી જલ્દી, હું તો શ્યામ મેલ દઉં છું, હું તો તને આરામ કરું થોડું યાર.
સેવા તાકડા ધીમા ચાલે છે એકણ તો.
એટલે હા શિવભાઈ
કોઈ ચિંતા છે? કોઈ ચિંતા છે? ગોમની ચિંતા છે કોઈ કે અમે સરપંચ છીએ?
હા, સરપંચ બન્યા.
હું પૂછડું છું, સરપંચ છો તમે? હા, કોઈ લગારે ચિંતા છે ગોમની?
છોકરા, તું અમારે જેવડો નહીં, તે જે અમારે જેટલી દિવાળી પાડી નહીં, તું જમ તેમ બોલે ને.
તમારે જેટલી દિવાળીઓ ભાળી હોય તો આવું ગોમમાં થાય ના.
હા, એ વાત સાચી કરી.
હોવે, અને જે દાડ ભાળશો દાડ જોજો ખાલી ગોમમાં લગેરા ખીલી આખી પાછી થાય તો.
ક્યાં હેડે તને જેવું ભાઈ?
હા હા પકડી લાયા છે ભગતણો બેવાનો.
હા
હવે અને હેડો પોલીસ સ્ટેશન લાયા છે પેલી સોળીને ઓની.
હા
તમારી તો નહીં તાકાત લાવવાની, પણ જો લાયા પોલીસ વાળા પકડીને.
લાય લ્યો લ્યો હળો હાલો.
આ છોકરો આ છોકરો કિલ્લા આવે.
એ ચાય પીવું નહીં.
અને ચાલશે નહીં આવો તો.
હા,
ના ના, એ તો મેં કીએ છોડીને કીએ છે.
તમે તમે નહીં, અમે કેવું અને એના ભાગી નાખીએ. જો ના તો ઘેર લાઈન તોડ એ બે બે એમ બોધીને મારો ઘેર લાઈન.
એના રાય રાય ટુકડા કરીને ઘેર તો લાગવો જ નહીં.
બોલો શૈલેષભાઈ, કીધું શું કર્યું?
હા,
કોઈ વાતચીત થઈ કે નહીં?
હવે અમે સારું સાહેબ કેવું છે ખબર છે, આ તો એકનો બે થવા માગતો જ નહીં.
નહીં થતા.
હા, આપણું કીધું નહીં વાપર્યું સાહેબ.
આમાં એનો મા બાપને આવું તાણે ખબર પડે.
તમે એક કોમ કરજો, ફરીથી એકવાર ફોન લગાવો, ઉપાડીને વળી કોમ થઈ જાય યાર.
ભાઈ ફોન લગાવે તો ઉપાડે નહીં.
ના ના, ફરી એકવાર લગાવો ને યાર. આ તો શું છે, મા બાપનું વળી મોન, આપણું ના મોન. તાણે
હલો,
હા શેહુબા, કીધું કિરણ બોલો.
હા હા કિરણભાઈ બોલો. હા કિરણભાઈ બોલો.
કીધું આપણે સમાચાર મળ્યા કોઈ?
ઓવા ટીનો ને પેલો બલો ને વાત કરે છે, કોઈ વાત વાત સાચી છે?
ઓવે ઓવે, વાત સાચી છે, તમે આવી જાઓ હડો. હો ફટાફટ આવો.
હા, તે અમે આ નીકળ્યા જ છીએ.
એ હા આવો.
હા,
શું કર્યું સાહેબ, લાગી ગયું?
લ્યો ઉપાડ્યો હા,
હેડો, કોમ થઈ ગયું, હેડો હેડો, બીજું કોઈ નહીં. તાન
એ તો નીકળી જાય. કોકને ટીનો કરીને કોક નામ છે ને, એને સમાચાર આપેલા છે.
અમે આ તો છે, પોલીસ કરતા ઝડપી વાત જલ્દી ફેલાઈ જાય ગામમાં. આવી વાતો વધારે ફેલાવ, પબ્લિક છે અત્યારે, આવી વાતો વધારે ફેલાવ પાછી.
હા, એ તો છે. જોજો પાછો કોઈ નાટક ના કરું મેં.
નાટક તો કોઈ નહીં, પણ અમને આ પેલી છોડીને અને બેને કોઈ ખાધું એ કોઈ નહીં. હા,
એ બાજુ બે હારે છે લ્યા. એ બાજુ છે.
બોલો, આવો સરપંચ આવો.
છે બસ સાહેબ.
એ બિહાર હતો એમ કીધું બિહાર.
અરે બહાર કાઢજો એને, બહાર કાઢ.
એ એ
અરે બહાર કાઢો હાલ, એના ભાગીને આવું ટોટિયા
આઘાડો છો તમે
એ ભાઈ, એ ભાઈ, એ ઝપી જા, ઝપી જા, ઝપી જા,
બોટિયા. ના ના, ઇજ્જતની પથારી ગોળ કરી છે.
એ જવા દે લે.
આ તારું ઘર નહીં, ધ્યાન રાખજે પાછું.
ખબર પડે નહીં પડતી હોનું તાણે.
એ ભાઈ, એ ભાઈ તું બોલે ને.
ઘર નહીં હોય.
એ ભાઈ તું બોલે ના, સાહેબ બોલવા દે.
એ કને લઈને આવ્યા છો તમે?
એને મહી નાખો દાદો.
નીકળો અહીંથી,
અલે એમને છોડીને મા બાપ તો બોલાવો યાર.
સરપંચ સાહેબ, સાહેબ મારી વાત બોલો.
નીકળો અહીંથી.
એમ નહીં સાહેબ, આ ભાઈ ના પાડે બોલે છે વચ્ચે.
તમે કોણ છો એમ કે પેલા કોણ છો તમે?
આ ભાઈને ના પાડદે પેલા.
અરે અમારા સાહેબ છે રાઈ યાર, હું વાત
ચોથી લાયા છો ને?
હા,
કરું તું યાર મોટો ભાઈ વાત કર થોડી.
એટલે સાહેબ મૂકું તો
તારા આમાં મોટા સાહેબ સારા,
કોઈ કોઈ તમારું ઘર છે, પોલીસ સ્ટેશન છે?
એટલે બિન ડ્રેસમાં છે એટલે મૂકું.
તારે મોટા સાહેબ છે રાઈ યાર.
હા, માફ કરશો.
સારું હેડો, એ મિલો ચાલ બધો.
અને અને મા બાપ શું છે? શું છે?
અરે
હા,
અરે અરે અરે
તમે આવો કાકા ભલા માણસ, આ ગામના માણસ, આ વ્યક્તિને તો ત્યાં ઘર લઈને આવો છો યાર.
એ આ બાજુ.
અમે શું સાહેબ
ભાભી
સાહેબ, એવું ખોટું કર્યું છે એટલે કેવું પડે છે.
હા, એ તો કર્યું છે બરાબર છે, પણ કાયદેસરનું છે આ બધું એકણ જુઓ.
હા, એ વાત સાચી છે તમારી, ખોટું કર્યું છે મને એ ખબર છે, પણ હાલ પોલીસ સ્ટેશનમાં એટલે થોડી શાંતિ રાખો એમ. લ્યો ચાલે તો બોલાવજો.
સરપંચ, અરે સરપંચ
અરે સર, આપણા ગોમના
સાહેબ
સરપંચ
લે છોડી, તાર મા બાપ આયા છે.
ભાભી
એ પેલા ભાઈ ને બોલાવો.
એ બહાર કાઢો, ભાઈને બહાર કાઢો.
આ ભાઈ લાભો સાહેબ ને
હા,
લાવો એને લાવો.
તું જપી જા ભાઈ.
બંધ થાક યાર, સાહેબ બોલી છે તમ.
તું આટલો પર સાઈડમાં
અરે ભાઈ,
એને આમાં લાવો ને જનોટો કઈ નાખો એક કોઈ
એને હાલ બહાર કાઢજો.
એ ભાઈ
એ એટલે એ
લાવો ને
બોલાવજો હાલ હમણાં એને.
હમણાં હાલ હમણાં ટટકારે, હાલ હમણાં તને અંદર કરી દે
કોઈ લાવો ને.
લઈ લેજો બે, હાલજો હાલજો બે એને એને પેલા હાલો.
હમણાં ને તાણી યાર. ને આટલી બધી ઉસંગી કરો છો શું રસ પેલા તાણે?
હા સાહેબ, લે બંધ થાક લ્યા, બંધ થાક કે છોકરા તું
જપોકુ જપોકુ.
હું ઝપકું, તમે તો પથારી ગોળ કરી છે ગોમની.
હા
લ્યો એ ફટાફટ મળવું હોય તો મળી લો, હડો ફટાફટ.
જોજો ભાભી.
ભાઈ એક એક આવજો ભાઈ, બધા વધારે ના આવતો ભાઈ.
હેડ બેટા ઘેર હેડ, હું લેવા આવ્યું તને. તું હેડ ઘેર, તારે જે જોવે હું લઈ આલું ભાઈ. તને કોઈ નહીં બોલા ઘરમાં, કોઈ નહીં કાકા ગોબા તો કોઈ નહીં બોલે. તું હેડ કહું, તું હેડ કહું છું. તારા બાપાનો ને મારા બેન રાત દાડો જતો નહીં, રાત દાડો જતો નહીં. એટલે હેડકું સોળી બક, હેડકું હેડ તું ઘેર.
હું નહીં ઓળખતી તમને.
અલ્યા ઓળખવાની ના પડો,
પૂછ્યું ડોશી
ઓળખવાની ના.
બેટા, હેડ ઘેર. બેટા, તને પાળવામાં મેં હું ખોમી નાખી કે બેટા હું તારો
હું નહીં ઓળખતી પણ તમને.
કાકા થોડા આમ પાછા રહો.
હા?
એ ભાઈ તું અમાઈ જા.
બેટા, હું તારો બાપ તારા પગમાં પાગલ તારો બેટા.
પગે પડું, હેડ બેટા, હેડ ઘેર.
અમે તને પાળવામાં હું ખોમી નાખી છે બેટા.
સાહેબ, હું નહીં ઓળખતી એમને, લઈ જાઓ.
કાકા આ બધા આવતા તમે.
જુઓ.
બેટા, તને જે માગી આની સામે હું નહીં કરી તારા માટે કે. બેટા, તારી માં રોઈ રોઈને મરી જાય બેટા, તું જઈ ત્યાં તે દાડાથી ખાધું નહીં બેટા.
બસ રોહન. એ ભાઈ શાંતિ રાખ.
એ મર્યાદામાં રહે, હાથ લગાડું તું. એ શરમ આવે છે, હાલ તોડી ના હાલ હમણાં.
ઉભા રહો, ઉભા રહો. અમે છીએ, અમે છીએ.
અમે છીએ તે.
ઉભા રહો, ઉભા રહો.
અમે અમારું કામ કરીએ છીએ ભાઈ, તમે શાંતિ રાખો ભાઈ.
હું આમ જાઉં.
ભાઈ સરપંચને બે શબ્દો કહેવા દો, કોક સમજાવો.
બેટા.
સરપંચ સાહેબ, કો કરો.
બેટા
રાત દાડો અમે એક કરી.
બેટા સમજ, વાત સમજ. જો તારા મા બાપની આબરૂ જાય છે, આપણા ગામની જાય છે, હું કા ખોટું? હજી તમારી ઉંમર નહીં કશી અને ખોટા હું કા પગલો પડો છો? લે, તારે કોઈ ચિંતા નહીં કરો, ગામમાં તને કોઈ નહીં બોલો. બસ લે હેડ પાછી હેડ.
તો તમે કોણ? હું નહીં ઓળખતી તમને, નહીં ઓળખતી.
ઓ
સરપંચ સાહેબ તમે એકલા આવી જાઓ.
મને કે સરપંચ નહીં ઓળખતા.
તમે આ કરો, તમે આ કરો.
તમે આ કરવાનું.
ભાઈ
ભાઈ
સાહેબ, હા, બોલ, કશું- કશું હા, શાંતિથી વાત કરું છું.
ભાઈ તું જો મર્યાદા શાંતિથી વાત કરજો ભાઈ. જો
જો વાત કરવી હોય તો શાંતિથી વાત કરજો.
જો સાહેબ, મારી વાત સાંભળો. આયુના મા બાપ છે તો મને ખબર છે, નહીં ખબર?
હા હા, બધી ખબર અમને.
આવડી છોડી હોય ને જેના માટે મોટી કરી હોય ને આમ કાળજું કપાઈ જાય. હું વાત કરો સાહેબ, એટલે મારે કંટાળીને બોલવું પડે છે. આ તને તો શરમ આપી જોવો, શરમ આપી ચોક કુવા બુવા નતો વાળો પડી મરી જાય કે પાર આવે.
સાચી વાત છે ભાઈ
ના ના, તમારા જેવો તો ખોટો જીવ છે આ દુનિયામાં, ખોટો જીવ છે.
એ એ એ એ એ.
ખબર નહીં પડતી.
લાવજો,
લઈને
ભાઈ તું
પકડજો ભાઈ.
સાહેબ.
ઓનો માય બે દે, ઓનો માય બે દે સાહેબ, પાર આવે.
બેજા ભાઈ.
શરમ જેવું છે ને.
અરે આ ભાઈ જે કર્યું છે કર્યું છે, પણ એકલા પોલીસ સ્ટેશનમાં નિયમો તૈયાર છે બધું. એ બધું તમારે ઘેર જઈને કૂટવાનું બધું. એ તું એ ભેગો આવી જા ભાઈ, ઓ ભાઈ જા.
એ જો અંદર ઝઘડો.
લે અંદર આવી જાઓ.
બેટા હેડ તું ઘેર હેડ.
બાર લાઈન આમ બાર લાઈન.
લે ભાઈ.
પોલીસ કો કરો, માં સોય મોકલી
સરપંચ સાહેબ આવજો.
જો બા, ઓમાં મારાથી કશું ના થાય. જો અત્યારે નિયમો છે એવા, તમને જો ખબર નહીં કયો.
સાહેબ હવે હું કરીએ કે હવે આ માનતો નહીં ત્યાં.
આમ તો જુઓ સરપંચ, આમાં તો અમે એ બે જણો માનતો છું નહીં, બરોબર? તો પછી અમારે તો જે હાલ અમારા અંદર છે, બરોબર? તો અમે જે કાયદેસરની કાર્યવાહી એ જ થાય. બીજું કશું ના થાય.
એવું એટલે તમે નહીં આવો ને?
તમે સમજાવો.
ના, પછી અમે અહીંથી જોરનથી એ અમારા કાયદાના વિરુદ્ધ છે.
સરપંચ સાહેબ, સોળી આલી દો.
ભાભી પણ હું કરીએ કે જો હવે મોનતી નહીં તમારે સોડી મોનતી.
પણ અમે અમે શું કરીએ?
અમારે હાથે નિયમોથી બંધાયેલા છે.
સરપંચ તમે કહો છો પણ વાત સાચી છે કેવું ભાઈ?
બંધાયેલા છે.
મારી છોકરી ફૂલની જેમ મોટી કરી.
સોળી લાવી દો.
બંધ તો મોની દુઃખ તો થાય છે પણ નહીં મોનતી જો કે એ એમ કહે છે કે માર તો હું ઓળખતી જ નહીં, પણ હદ કહેવાય, ધરતીનો શેળો આવી ગયો.
દુઃખ થાય.
કેવું ભાઈ, શું કેવું ખાટા ભાઈ?
હા, વાત સાચી છે, વાત સાચી મેડમ.
આ મને એ વખતે તમારે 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 તમારી જોડી નહીં ઓળખતી.
ઓય બહાર લાવો તમે, બહાર લાવો ને હાલામાં કાપ કાપી નાખ્યું એક વખત.
એ મન તાકી લે છોકરા,
ઓય
શાંતિ રાખ ભાઈ, શાંતિ રાખ ભાઈ.
ઓય કાપી નાખ તાણ.
અને હળો ભેકડા ભેકડા કણ હેડો, પેલા ઓ રાખી પડા, ઇજ્જત કાઢી, આ ગોમની ઇજ્જત કાઢી. આ પોતાની છોડી આપોને કહે કે હું ઓળખતી નહીં મા બાપને, એટલે વાત પૂરી થઈ જાય. આમ એક તમારા સંસ્કાર તમારા ખૂટી પડ્યા, ખૂટી પડ્યા. ના ના, તમારા સંસ્કાર ખૂટી પડ્યા.
લેવડો સરપંચ, એ બધું છે ને અમે ઘેર જઈને કરજો. લો, એ એ માજીનું પાડો, માજીનું પાડો.
અરે સાહેબ, એ ભાઈ ઉપાડ ભાઈ, એ ભાઈ ઉઠાય, કોમ કોમ કરી સોદો કરું છું, ઉપાડે.
ચક્કર આય, ચક્કર આય, ચક્કર આય. એ છોકરા પકડજી, પકડ છોકરા, એ પકડ લે, એ મરી જાય
મને તો પાણી લઈ પાણી.
એ પકડ.
લે, એ એટલી તો દયા કર લે, પકડ લે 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 હળો, લે
એ ડોશી,
ઉપાડો ઉપાડો ઉપાડો, લઈ જાઓ લઈ જાઓ.
સાહેબ શું કરશું?
લે લઈ લે હળો, લઈ લે હળો, લે અમે આવીએ.
બહાર કાઢવું હમણાં
હા, એમ તો અને પેલું પોણી પાછું બહાર પડ્યું.
સરપંચ તમે કરજો, ઉભા રહો, તમે બે શબ્દો કહેવા ઉભા રહો.
હા સાહેબ, હું કહું છું કોનું કોઈક નિવાળો લાવો કે આ બાર તો આ ગામમાં મારી આબરૂ જાય સર, એનો મા બાપે ખાતો નહીં.
બોલો સરપંચ સાહેબ. પણ સરપંચ તમારી વાત સાચી છે, પણ અમારે છે ને નિયમોથી હાથ બોધેલા છે.
એ વાત કાયદા કાયદાનું અનુસંધાન.
આપણા મને કે ભલે હું ગામનો છું પણ હું કાયદા વિરુદ્ધ ના કરી શકું કશું, એટલા માટે.
હા વાત સાચી.
આમાં એ બંને માનતા હોત તો પછી આપણે શું આ બધું કરવાનું છે તો.
સરપંચ જો હાલ અમારી કસ્ટડીમાં છે ને તો સુધી તમે ભલે મળવા એમ ના આપે, આવા માણસો ના લઈને આવો યાર. કોઈ હા ના થાય, જવાબદારી બધી અમારી આવે યાર.
ના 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 વાત સાચી સાહેબ, ના ના નહીં લાવીએ બસ, હવે નહીં લાવીએ.
તાણે નહીં લાગે.
અને હા હા, એ તો અમારી રીતે સમજાવશું, બરોબર.
પણ થોડું સમજાવજો તમે હો. હમ જો એવું લાગે ને સમજાય તો મને ફોન કરજો હો. શું કીધું હો?
કશું કશું વાંધો અને માજીને દવાખાને લઈ જઈશું.
લે હા હો, લે અમે જી હો.
હા હા હા.
શું કરશું સાહેબ? ઓનું કયો આપણે
બસ અમને આમાં ખાવાનો ટાઈમ થયો છે તો ખાવાનું મોકલાવો ખાસી, બરોબર.
કશું વાંધો નહીં.
લેવડો મોકલાવો.
હા રડો.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિતી હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.